આજરોજ સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશન દ્વારા જનજાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરાયું. તો આજરોજ સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ એ મોડી સાહેબ તરફથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રજાજનો માટેનો ડ્રગ્સ, સાયબર ક્રાઇમ અને ટ્રાફિક તથા બાળકોમાં અવેરનેસના વિષય પર સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અઠવા વિસ્તારના દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું અને સુરત શહેર અને અઠવા વિસ્તારમાંથી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. Bureau report, City Crime News, Surat.
નવા કિમિયા શોધીને આ પ્રકારના ગુનાઓ કરવામાં આવે છે, જેમાં પણ ખૂબ જ સખત સજાઓની જોગવાઈ છે. આ એક નવો કિમિયો છે, ઓટો રિક્ષામાં બેસાડીને જે યાત્રિકો હોય એને લૂંટે છે, પણ આવા તમામ વ્યક્તિઓ પકડાય છે એ હકીકત છે, બરાબર? એ કાનૂનની ગિરફ્તમાંથી બચી શકતા નથી. ઘણી એવી આદતો હોય છે કે ચોરાયેલો માલ વેચે, કારણ કે ચોરી કરે વસ્તુઓની, એ વેચશે નહીં ત્યાં સુધી એને આર્થિક ફાયદો મળવાનો નથી. તો અત્યારે સૌથી વધુ મોબાઈલ ચોરી, ચેઇન, ગોલ્ડની ચોરી, પર્સની ચોરી. પર્સમાં કદાચ પૈસા હોય તો એને કામ લાગે, બાકી જો આવી કોઈ ગેજેટ્સ હોય તો એને વેચવા માટે એ લોકો જતા રહે છે. તો ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટને આધારે હું તમને એટલી ખાતરી આપું છું કે આમાંથી કોઈ પણ ગુનો ભવિષ્યમાં અનડિટેક્ટ નહીં રહે. આ તમામ ગુનાઓ પકડાશે અને આમાં ચોરીનો માલ રાખવાવાળો હશે એ પણ સળિયાની અંદર હશે.